અરવલ્લીના મેઘરજમાં એટીએમમાં ચોરીનો મામલો સામે આવ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે એટીએમ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે આ બે આરોપીઓને ઉત્તર પ્રદેશના અલીગઢથી ઝડપ્યા છે. એસબીઆઈના એટીએમમાંથી તેર પોઈન્ટ સત્યાવીસ લાખની ચોરી કરી હતી. આરોપીઓએ એસબીઆઈનું એટીએમ ગેસ કટરથી કાપીને ચોરી કરી હતી. ગુનો આચરવા માટે ચોરી કરાયેલ કાર અને બાઇકનો ઉપયોગ કર્યો હતો. પોલીસે ત્રણ પોઈન્ટ અઢાર લાખના મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી લીધા છે. પોલીસે ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અરવલ્લીથી સમાચાર સામે આવી રહ્યા છે. અરવલ્લીના મેઘરજમાં એટીએમમાં ચોરીનો મામલો સામે આવી રહ્યો છે, જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે એટીએમ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. તો આ કેસમાં બે આરોપીઓને ઉત્તર પ્રદેશના અલીગઢથી ઝડપી પાડ્યા છે. એસબીઆઈના એટીએમમાંથી તેર પોઈન્ટ સત્યાવીસ લાખની ચોરી કરી હતી.
ગત ઓગણત્રીસ જુલાઈના રોજ મેઘરજમાં વહેલી સવારે એસબીઆઈ એટીએમ એટીએમમાંથી અજાણ્યા ચોર ઇસમોએ એટીએમ નો ગેસ કટરથી કટ કરી અને ટોટલ તેર લાખ સત્યાવીસ હજારની રોકડ રકમ છે એ ચોરી કરેલ હતી. આ ગુનાના ની તપાસમાં સીસીટીવી જોતા આમાં એક ઇકો ગાડીનો યુઝ થયેલ છે અને એ જે ઇકો ગાડી હતી એ મોડાસા રૂરલ પોસ્ટે વિસ્તારમાંથી ચોરી થયેલ હતી અને એ ચોરી કરવા માટે પણ એક બીજી અપાચે મોટરસાઇકલનો યુઝ થયેલ હતો. તો આગળ તપાસ કરતાં આ જે મોટરસાઇકલ હતી એ પરપ્રાંતીય આરીફ ખાન ઇદ્રીસ ખાન નામના ઈસમે ખરીદેલી હતી કે જે બીજા એક પરપ્રાંતીય પરવેઝ સમીમ ખાન સાથે મધુવન સોસાયટી મોડાસામાં રહેતો હતો. આ બંને જ્યાં રૂમ રાખીને રહેતા હતા ત્યાં બીજા ચાર પરપ્રાંતીય ઈસમોએ તેમનો સંપર્ક કર્યો હતો અને આ છ ઈસમોએ સાથે મળી અને પૂરેપૂરું પ્લાન કરી અને ઇકો ગાડી ચોરી કરી અને ગેસ કાટર અને બીજા સાધનો વડે જે એટીએમ ચોરી છે એમને અંજામ આપેલ છે. આ જે ગુનો છે એને શોધી કાઢવા માટે રેન્જ વડા વિરેન્દ્રસિંહ યાદવ સર અને અરવલ્લી એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબની સૂચનાથી અને પીઆઈ ડીબી વાળાની આગેવાનીમાં બે ટીમો બનાવેલી હતી, એક પીએસઆઈ વિજય તોમર અને બીજી પીએસઆઈ વીડી વાઘેલા સાહેબની. એ બંને ટીમોએ સીસીટીવી ફૂટેજનો અભ્યાસ કર્યો અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અને જે પોતાના ખાનગી બાતમીદારો છે એના આધારે આ આરીફ ખાન અને પરવેઝને અલીગઢથી પકડી પાડેલા છે, જેમાં તેને તે બંને પાસેથી કુલ બે લાખ અઠ્ઠાવન હજાર રોકડ રકમ છે એ કબજે કરેલ છે. સાથે બે મોબાઈલ અને ચોરીમાં વપરાયેલ મોટરસાઇકલ એટલી વસ્તુઓ છે એ ગુનાના કામે કબજે કરેલ છે. આ રીતે આ મેઘરજ પોસ્ટે વિસ્તારની એટીએમ ચોરી અને સાથે સાથે મોડાસા રૂરલની વાહન ચોરી, આ બંને ગુનાઓ ડિટેક્ટ કરવામાં રેન્જ વડા સાહેબ અને એસપી સાહેબના સાહેબની સૂચનાથી એલસીબીની સમગ્ર ટીમ છે એમને સફળતા મળી છે.